ખેત પાક વાવણીની રાહ જોતા ખેડૂતો સહિત શેરડી અને શાકભાજી પકવતા ભૂમિપુત્રોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. જ્યારે આમ જનતાને આકરી ગરમી અને બફારાના ત્રાસમાંથી મુક્તિ મળતા તેઓએ રાહતનો દમ લીધો હતો. જ્યારે ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી વરસતા વરસાદે 4 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો હતો. જ્યારે તાલુકા મથકે પણ વરસાદી માહોલના પગલે જાહેર માર્ગો ઉપર સહિત નીચાણવાળા વિસ્તારો ઉપર વરસાદી પાણી જોવા મળ્યા હતા. ત્યારે વરસાદના પગલે તાલુકામાંથી પસાર થતી સેના ખાડી ઉપરાંત અન્ય ખાડીઓમાં નવા નીર ઉમેરાતા ખાડીઓ પાણીથી છલકાઈ જવા પામી છે. તો બીજી તરફ ખેતરો પણ પાણીથી છલકાઈ ગયા હતા. તો હજી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન સાબિત થશે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી સતત એક ધારો વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે સુરત ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો કોઈ પણ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, બારડોલી સહિતના વિસ્તારમાં. તો ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં પણ સતત ભારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ઓલપાડ હાથીસા રોડ છે, જ્યાં ડેપો આવેલો છે, સરકારી કચેરી આવેલી છે, જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને જે વાહન ચાલકો છે એ વાહન ચાલકોને અહીંથી જવામાં તકલીફ પડી રહી છે. કેટલાક વાહનો છે એ વાહનો અને પાણી ભરાઈ જવાથી પણ બંધ થઈ ગયા છે. ખાસ કરીને જે